ભાવનગર શહેરના જૂના બંદર વિસ્તારમાં આવેલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની. સિમેન્ટ ફેક્ટરીમાં પાર્ક કરેલા ત્રણ વાહનોમાં અચાનક આગ લાગી હતી. ફેક્ટરીમાં પાર્ક કરેલ બે ટેમ્પા અને એક બોલેરો પિકઅપ વાહનમાં આગ ભભૂકી ઉઠી હતી. સ્થાનિક લોકો દ્વારા આગ અંગે જાણ કરતા ફાયર વિભાગ સ્થળ પર પહોંચ્યું હતું. ફાયર ટીમે બે ગાડી પાણીનો છંટકાવ કરી વાહનોમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગતા ત્રણેય વાહનો સળગીને ખાખ થઈ જતા લાખોનું નુકસાન. જોકે ફેક્ટરી બંધ હોય અંદર કોઈ નહીં હોવાની આગની ઘટનામાં જાનહાની નહીં થઈ.
હું Ghanshyam Gadhvi, sub fire officer, Bhavnagar fire બ્રિગેડમાંથી.
વિસ્તારમાં શું અત્યારે ઘટના બની છે અને કયો વિસ્તાર છે?
અમને 10:50ની આસપાસ કોલ મળેલો કે જૂના બંદર રોડ પાસે સિમેન્ટનું ગોડાઉન છે, ત્યાં આગ લાગેલી છે. અને સ્થળ પર આવીને જોતા ખબર પડે છે કે ત્રણ ગાડી હતી, બે મેટાડોર અને એક યુટિલિટી ગાડી, તેમાં આગ લાગેલી છે કોઈ કારણોસર. અને ગોડાઉન બંધ હતું, જેથી અંદર કોઈ માણસ હતા નહીં, જેથી કોઈ જાનહાનિ થયેલ નથી. અને ત્રણ ગાડીઓ હતી, સળગી ગયેલ છે અને અમે ફાયર સ્ટેશનથી બે ગાડીઓ આવીને આગ પણ સંપૂર્ણ કાબુ મેળવેલ છે. કોઈ પણ જાનહાનિ કે ઈજા થયેલ નથી અને તે સંપૂર્ણ કાબુમાં છે સ્થિતિ.
આ બંદર વિસ્તારમાં વારાઘડી આવા ગોદામમાં આગ લાગે છે એટલે કાંઈ એમ આ લોકોને કાંઈ ફાયર એનઓસી કાંઈ લીધેલી હોય એવું કાંઈ જાણવા મળ્યું છે?
ફાયર એનઓસી આ ફેક્ટરી એક્ટમાં છે ને, એનઓસી લેવા માટે હોતી નથી, તેમને એનઓસી નથી લેવાની હોતી. આ શોર્ટ સર્કિટના કારણે થયું પ્રથમ જાણવા મળે છે. હજી આ કેના કારણે લાગી પ્રથમ જાણવા મળે નથી, પણ તે અત્યારે તપાસનો વિષય છે અત્યારે.